સુરતના પાંડેસરા વિસ્તારમાં રખડતા ઢોર પકડવા ગયેલી પાલિકાની ટીમ પર માથાભારે પશુપાલકોએ લાકડાના ફટકા વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત થયેલા મનપાના કર્મચારીઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. સુરતમાં રખડતા ઢોરને લઈને પાલિકા અને પશુપાલકો છાસવારે આમને સામને આવી જતા હોય છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં વહેલી સવારે રખડતા ઢોર પકડવા ગયેલી પાલિકાની ટીમ પર હુમલો થયો હતો. ખુલ્લામાં રખડતી ગાયને પકડીને વાહનમાં ચડાવતી વખતે પશુપાલકો આવી ગયા હતા, જેમણે બબાલ કર્યા બાદ લાકડાના ફટકા વડે હુમલો કરતા કર્મચારીઓને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવા પડ્યો હતો. પાંડેસરા વિસ્તારમાં રખડતા ઢોર અંગેની ઉઠેલી ફરિયાદોને લઈને વહેલી સવારે જ પાલિકાની ઢોર પાર્ટી દ્વારા રખડતા ઢોર પકડવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ખુલ્લામાં ઉભેલી ગાયને પાલિકાના કર્મચારીઓ બાંધીને લઈ જઈ રહ્યા હતા, તે દરમિયાન જ હુમલો કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં બબાલ થઈ હતી, બાદમાં વાતાવરણ ઉગ્ર બની જતા મહિલાઓ અને પુરુષોએ હુમલો કર્યો હતો.